મુદ્દે SITના સભ્યોની ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત. ગેમ ઝોનમાં તપાસ રિપોર્ટને લઈને હર્ષ સંઘવી સાથે ચર્ચા કરશે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશ, એફએસએલના ડિરેક્ટર પણ પહોંચ્યા છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે SITની ટીમ અત્યારે તપાસ કરી રહી છે, ત્યારે SITની ટીમ રિપોર્ટ સરકારને આપે એવી શક્યતા છે. અભ્યાસ કરીને સરકાર હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરશે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, શું અપડેટ છે? શું SITની તપાસ પૂર્ણ થઈ ગઈ છે? રિપોર્ટ સરકારને સોંપશે? શું અપડેટ છે?
બિલકુલ, જીજ્ઞાસાની વાત કરવામાં આવે તો આખરીકરણ કરવામાં આવી રહ્યું છે SITના જે રિપોર્ટનો. SIT દ્વારા અત્યાર સુધી જે પૂછપરછ કરવામાં આવી રહી છે એમાં તેના સંદર્ભમાં અને આ આખરીકરણ થઈ રહ્યું છે ત્યારે આ જે વિગતો જે છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય પોલીસ વડા જે છે તે પણ પહોંચ્યા છે. તેમની સાથે અધિક મુખ્ય સચિવ ગૃહ વિભાગ જે છે, એફએસએલના અધિકારીઓ અને SITના અન્ય સભ્યો જે છે તે બેઠક કરી રહ્યા છે અને બિલકુલ સમીક્ષા કરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે આ રિપોર્ટ જે તૈયાર થઈ રહ્યો છે તેને સૌપ્રથમ સરકારને સોંપવામાં આવશે અને આ રિપોર્ટ સોંપ્યા બાદ જે છે તેની અધ્યયન કરવામાં આવશે અને ત્યારબાદ આ રિપોર્ટ હાઈકોર્ટને સોંપવામાં આવનાર છે. એટલે Rajkot ટીઆરપીમાં ઝોનની જે અગ્નિકાંડ છે તેની અંદર આ રિપોર્ટ જે તૈયાર કરવામાં આવ્યો છે તેની સમીક્ષા થઈ રહી છે અને તેના આખરીકરણ ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે.
જી બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.